મોરબી જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા પ્રદર્શન કરવામાં આવ્યો હતો, તેમજ પ્લેકાર્ડમાં લખવામાં આવ્યું હતું કે હંસાબેન ભરતભાઈ પરમાર માંગે છે ચારસો પચાસ રૂપિયાનો બાટલો. આવા વિવિધ પ્લેકાર્ડ સાથે દેખાવ કરાયો હતો. મોંઘવારી સામે રાહત આપવા અને રાજસ્થાનમાં જે રીતે ગેસ સિલિન્ડર સસ્તા આપવામાં આવે છે, જે રીતે ગુજરાતમાં પણ આપવામાં આવે, તેમજ મહિલાઓને રૂપિયા ત્રણ હજારની સન્માન રાશિ મળે તેવી પણ માંગ કરવામાં આવી હતી.
હું અજમેરી સલમાબેન, મોરબી જિલ્લા મહિલા પ્રમુખ. અમારો અમારી માંગ છે વડાપ્રધાનશ્રી પાસે કે બીજા રાજ્યોમાં દરેક ગૃહિણીઓને સાડા ચારસો રૂપિયામાં સિલિન્ડર આપે છે, તો ગુજરાતની દરેક બહેનોને કેમ સાડા ચારસો રૂપિયામાં સિલિન્ડર નથી આપતા? એવી અમારી માંગ છે. એ દરેક બહેનોને, ગુજરાતની દરેક મહિલાઓને સાડા ચારસો રૂપિયામાં સિલિન્ડર અને એમને દરેક સ્ત્રીઓને સન્માન રાશિ મળે એવી અમારી માંગ છે. ગુજરાતમાં દરેક ગૃહિણીઓએ એકસો ને છપ્પન બેઠકો છે જે છે ભાજપ સરકારને આપેલી છે, તો તે ગુજરાતની દરેક બહેનોને પણ ન્યાય આપે અને એમની દરેક માંગણી પૂરી કરે એવી અમારી માંગ છે દરેક બહેનોની.
હું પંકજ રાણસરિયા, મોરબી જિલ્લા પ્રભારી, આમ આદમી પાર્ટી. આજ રોજ અમારું વિરોધ પ્રદર્શન સરકાર સામે હતું, કારણ કે જે આ સરકાર જે છે તાનાશાહી સરકાર જો કે કહી શકાય, તો એ પોતાના ચૂંટણી સમયે ભાજપ સરકાર બીજા રાજ્યોની અંદર ચૂંટણી જીતવા માટે અવનવા વાયદાઓ આપતી હોય છે કે જે પોતે એને મફતની રેવડી ગણાવતી હોય છે અને પોતે ને પોતે થૂકેલું જે ચાટતી હોય છે એ મુજબ બીજા રાજ્યોની અંદર વાયદાઓ આપતી હોય છે. જેમ કે બીજા રાજ્યની અંદર ગેસની બોટલ સાડા ચારસો રૂપિયામાં આપવાના વાયદાઓ આપેલા હતા, તો ગુજરાતની જનતા છેલ્લા ત્રીસ વર્ષથી આ ભાજપ સરકારને મતદાન આપી અને જીતતી આવેલી છે, તો ગુજરાતની જનતાનો શું વાંક છે? ગુજરાતની અંદર અગિયારસોથી બારસો રૂપિયાની અંદર ગેસ સિલિન્ડર મળતું હોય છે અને એ જ સિલિન્ડર આ ભાજપ સરકાર બીજા રાજ્યની અંદર સાડા ચારસો રૂપિયામાં આપવાનો વાયદો કરતી હોય છે. તો એક બાજુ ગુજરાતની જનતાને ખોળ આપવામાં આવે છે અને બીજા રાજ્યને ગોળ આપવામાં આવતો હોય એવા સરકાર તરફી બે બે ભાષાવાળું વલણ ચલાવ ચલાવવામાં આવી રહ્યું છે. તદુપરાંત જ્યારે ચૂંટણી અમારી જે માગ હતી કે મહિલાઓને સ્ત્રી સન્માન રાશિ આપવી જોઈએ, તો આ ભાજપ સરકાર બીજા રાજ્યની અંદર મહિલાઓને જો ત્રણ હજાર રૂપિયા સન્માન રાશિના વાયદાઓ અને વચનો આપતી હોય તો ગુજરાતની મહિલાઓનો શું વાંક છે? એમને કેમ સ્ત્રી સન્માન રાશિ મુજબ રૂપે એમને પૈસા કેમ ના મળી શકે? આજ અમારી માગણી છે અને આ બાબતનું આજે વિરોધ પ્રદર્શન સરકારની સામે છે. જો સરકાર અમારા આ મુદ્દા માટે સાંભળશે નહીં તો આવનારા સમયની અંદર પ્રદેશ થકી આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતાઓ સાથે મળી અને ચોક્કસ ગુજરાત લેવલનું રાજ્યરૂપી આંદોલન પણ મંડાણ માંડીશું.